હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યાર વાગી ગયા છે અગિયાર અને હેતરાજને છે ને આપણે સવારમાં સાડા નવે ટ્યુશનમાં મૂકી આવ્યા હતા અને સાડા દસે લઈ આવ્યા હતા. આમ તો એમના બે કલાક ટ્યુશન હોય છે, પણ આજ રવિવાર હતો ને એટલે એમને દર રવિવારે ટેસ્ટ હોય છે ટ્યુશનમાં અને સાડા દસથી અલા સાડા નવથી સાડા દસે જવાનું હોય છે એમ. તો આપણે સાડા દસે એને લઈ આવ્યા હતા અને આજ છે ને એમના ટ્યુશનમાં ટેસ્ટ હતી. તો હેતરાજ તો બે દિવસથી જ તે જો કે ટ્યુશનમાં જાય છે. તો આ ટેસ્ટ હતી તો એ ભાઈએ જો આ રીતનું લખ્યું છે અને એ ભાઈને દસમાંથી દસ માર્ક્સ આવ્યા છે ટ્યુશનમાં અને અહીં સહી કરીને દેવાની છે એ રીતનું છે. અને આવા અહીંયા તો એ ભાઈએ જો ગબડ ગોટા કંઈક લખ્યા હોય એ હાસા, આ ગુજરાતીના અને અંગ્રેજીના બધા એકડા ભેગા કરીને લખી નાખ્યા છે. આવું બધું લખ્યા કરે. તો અહીં પછી આપણે સહી કરી દઈશું. અને જો જયદીપ અત્યારે જાગ્યા તો મારી એમની હાટું ચા બના. તો મેં હશે ને પાંચ તારીખે રીલ્સ જોઈ હતી અને કાલ છે ને હતી ઓગણીસ તારીખ. તો અમે છે ને સાંજે જ્યાં ને ઓગણીસ કે વીસ તારીખ હતી ખબર નહીં બહુ. તો અમે સાંજે જ્યાં તે મેળો ત્યાં પૂરો થઈ ગયો. તો જયદીપ મને કે તાર જોવાય તો ખરું ને કે ક્યાંથી કેટલા ટાઈમ સુધી છે એમ. મેં કીધું એવી તો મને કાંઈ નહોતી ખબર, પણ મેળો હતો એટલે મને એમ થયું મેળામાં જાવી. તો અહીંયા બંધ હતું તો પછી હેતરાજ છે ને રોવા માંડ્યો એટલે ત્યાંથી પછી આપણે વહી ગયા મોલે અને ત્યાં એ ભાઈને જેમાં બેહું જે રાઇડ્સમાં બેહું હતું ત્યાં બધે બેહાર્યો અને પછી ઘરે આવતા રહ્યા. ઘરે આવ્યા ને તે સાડા બાર પોણો એક જેવું થઈ ગયું હતું. અને પછી ઘરે આવીને નાસ્તો કર્યો અને હુતા. જો અત્યારે છે ને થઈ ગયા છે સાંજના સાડા પાંચ અને આ ગેલેરીમાં જો અમારે છે ને પતંગ ચગાવવાનું કામકાજ હાલે છે.
હાલે.
<laughs>
આવી જઈ અને જઈ
આમને અમારે પતંગ ચગાવવાનો બહુ શોખ છે,
મને મને તો શોખ છે પણ આને છે.
જગત આવે
બે એને એટલો શોખ પતંગ ચગાવવાનો. એ ભાઈ કા સાયકલ હાંક ને કા પતંગ ચગાય,
લા બેવા લીધી.
બે કામ કરે.
તો બીજી ખુરશી લઈ લે ને. પણ
બીજી પપ્પા નથી લેવા દે.
ઉઠીને મોઢું ને ધોઈને સીધો પતંગ ચગાવવા આવતો રહ્યો.
કેટલા આડો ઊંચો તો ચાર આડો ઊંચો.
હમ ચાલ વાગી.
તું ફોન જોતી હોય.
જો આમને છે ને પતંગ ચગાવવાનો બહુ શોખ છે. અત્યારે મહિનો પહેલા એ પતંગ ચગાવે ને તો કોક એમ કે કે આવડા મોટા ઢાંઢા જેવા પતંગ ચગાવે છે. તો યતરાજને કે હાલો તાર પતંગ ચગાવી દો.
હું ચગાવી દઉં ને એ ચગાવતા નહીં આવડતું ને.
મારે નાની આવી બટન નહીં ને આવલી હાવ નાની હોય ને આવલી જોવો, આવલી હાવ નાની હોય ને.
આ મોટી સા થોડી નાની.
આ નહીં, એ તો ભલે પણ આ તો મોટી છે.
હા,
પણ સીધી વસ્તુ છે
ઓલા ઓલા કંઈક નહીં ગયું.
સીધે તો હવે તું
હોમવર્ક કોણ કરશે પછી? હોમવર્ક લે, હું થોડી હોમવર્ક કરું.
લે લે લે
હમ એ ભાઈ જો હોમવર્ક બાકી છે ને પતંગ ચગાવવા બી ગયા.
બટા બટા.
હાલો, આપણે જો આ કપડાં હાંકી લઈ મૂકવાના છે, એ બધું કામ છે એ પૂરું કરવી આપણે. તો જો આવડું આ ટબ રહ્યું ને એ આપણે દસ વર્ષથી યુઝ કરતા હતા અને અત્યારે છે ને જો તૂટી ગયું છે, આજ સવારમાં તૂટી ગયું અહીંયા. બસ આપણે જે આ નવું ટબ લાયા હતા ને એ ટબ લઈ લીધું છે. મોઢું તો પેલા બટા.
મમ્મી લાલા
હા, પતા પપ્પાને કહેવાય ને દે.
બાપા થોડો ઈચ્છે
પતંગ એક જ છે ને હવે જાય એટલે પૂરું થઈ જાય.
હવે જ છે.
ચાંજે તો જો અત્યારે છે ને થઈ ગયા છે સાડા આઠ અને આ જો નાનું નાનું બાવલું છે ને મારા ખોળામાં હુઈ ગયું છે, બરોબર ને? અંગૂઠો લઈને દેખાય છે કે નથી દેખાતું બાવલું?
તોફાની છે ઈ.
એ ભાઈને છે ને હવે મજા બગડશે એવું લાગે છે.
ઊનો થઈ ગયો છે, ઉના થઈ ગયા છે હવે.
હા, ભાઈ છે ને થોડા ગરમ થઈ ગયા છે. સવારમાં એક તો સવારમાં વહેલા સ્કૂલે જવાનું હોય તો સ્વેટર ના પહેરે, ટોપી ના પહેરે.
હમ?
હા,
હમ?
સવારમાં વહેલું સ્કૂલે જવાનું હોય તો સ્વેટર ના પહેરે, ટોપી ના પહેરે. અને કાલ પાછા આમ રમવા જાવું તું, અલા મેળામાં જાવું તું ભાઈને.
એ જો જો
જો એ અંગૂઠો લેતો તો નથી કોઈ દિવસ, પણ અત્યારે છે ને હવે નાનું બાવ થઈ ગયું છે.
એ નાટક નાટક કરે નાનું.
જો નાટક કરે નાનું નાનું, ચારેક છે ને નાનું બાવ બનવાનો શોખ થઈ જાય તો છે ને ભાખર ભરી હાલવા માંડે, નાના છોકરા કરતા હોય ને એવા નાટક કરે બધા.
નાટક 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 કરવાનું બહુ આવે કાં તને?
તમારા અંગૂઠા આંગળી ને સાડી આવતી.
હવે
જો જો આમાં નાનું બાવ આવ્યું.
હવે
જો આમાં નાનું બાવ મોટું જ નથી થતું, નાનું નાનું જ રહેશે. જો એ મોઢામાં ના ખબર.
ભાઈ કાટ આને માર ખાય હવે.
હવે બાવને છે ને
હા, આવી દવા
જો કોથળી ભરેલી જ રાખી બાવની. ખોટું ખોટું નહીં, સાચું સાચું છે. લે
ના.
જો બાવને અમારે છે ને એટલી ભી પડે દવા પીવાની, બહાર જવાનું.
જોજે. મશીન નીચે હોય જાય. ના હોય જાય ખુરશી એક. એટલે તને એમ છે કે દવા હું નહીં પાવ એમ? સામું જો તો પકડીને પાઈ દો, પકડી.
આને એક્સપાયર ડેટ વહી છે.
ના તો એ નહીં, એ ફેંકી દેવાય.
આ દસ બારમો મહિનો છે, નવમા મહિનામાં વહી છે.
હા, એ ખાસ જોવાનું.
મમ્મી બે લઈ જઈ.
ઉધરસની છે એ બે હજાર છવ્વીસ સુધી હાલે એમ છે, પણ ઉધરસ તો છે નહીં, તાવની છે ઈ.
નોર્મલી બધી દવા રાખવાની, કાલે એમરજન્સી હોય એટલે આ એ ઉપર ચાલે.
આ એક જો ભાઈ, જો મળી જાય તાવની બે હજાર છવ્વીસની. આ છે ને ત્રણેય બોટલ સેમ ટુ સેમ છે, પણ આ બે બોટલની એક્સપાયરી ડેટ વહી જઈ છે અને આની છે એટલે રોડવા પૂરતી છે, એટલે પીવડાઈ દેવી.
વાલા પહેર્યો.
બટા ગરમ થઈ ગયો છું.
ના, વાલા પહેર્યો, વાલા.
ઈ છે ને નાનો હતો અને થોડોક તાવ આવ્યો ને એમાં અમે પછી છે ને બહુ હેરાન થઈ ગયા હતા.
તો લાય હું પી જાઉં.
એટલે હવે છે ને જરીક તાવ આવે એટલે એક દિવસ દવા પીવડાવવાની, ના સારું થાય એટલે સીધો દવાખાને.
ના, વાલા પહેર્યો.
હા, હું
આટલી જ પીવાની થાય,
ના,
હું પી જાઉં,
આટલી જ. તમારો દીકરો બહુ ડાયો,
ના,
હું પી જાઉં તો હે હું પી જાઉં તો
ના.
બહુ ડાયો.
બાય બહુ પડે.
તો હું ભૂ આપીશ ને, પણ ભૂ લેતી આવું. આ બોટલ ધોવા જવું જ છે મારે અમથું તે.
આ વિડીયોમાં બધા એમ કહે છે ગાંડો છે આ.
હેતરાજીને પછી બધા એમ કે છે હેતરાજ ગાંડો છે, દવા જ નથી પીતો.
તો કયા ઘા પીને કયા ઘા સમજો ભૂ પીધા ને કહે છે આમાં જો કે હેતરાજને કંઈ આવડતું જ નથી, ગાંડો છે. આ પર જોવેશ કે તું જોતો ને મને ખબર છે તું અહીં જોવેશ મને.
હેતરાજ ઢાંકણું જોયું છે બટા તે?
કેનું ઢાંકણું ચમ્મચ લઈ લે. અરે બાય આવ, હું ઊભો થઈશ ને તો ઓટોમેટિક ઊભો થઈ જઈશ. હાલ
હાલ એક જ છે બેટા,
તઈ
ના, ના,
અને આ કઈ કડવી ના હોય. આ ભૂલ આઈ હાલ.
હાલ પછી તને ગળી વસ્તુ આપીશ હું.
ના,
હાલ બસ પેંડો આપીશ, હાલ
ના, બેનો.
પેંડો આપીશ હાલ.
ના, બેનો.
હમણાં એમ પેંડો ખાવો તો ને અત્યારે દવા પીવાની થઈ ને હવે એમ પેંડો નથી ખાવો.
એ હવે કઈ ન ખાય ને. હાલ ઊભો થા
ના.
તો હવે છે ને તને કોઈ દી ચાય લઈ નહીં જવાનો. કાલ જો આમ જ્યાં ને એમાં તને મજા બગડી જાય.
કાલે.
તો હવે એને મેળામાં નહીં રહી જવાનો.
કાલ
તો ઊભો થા
ના,
તો તો દવા તો પીવી પડે ને.
તો રહી જાય.
એક તો જો અહીંયા એમને એક તો મેળામાં તને લઈ ગયા અલા મોલમાં, અને અહીંયા તાર જે રાઇડ્સમાં બેહવું હતું એમાં બેહાયરો, અને અત્યારે હવે
ના. એમ નહીં, જાવ લાઈટ ના ભરવાનું હતું તે
ઈ તને પાણી વાળીમાં એટલે જ હું ના પાડતી હતી. પાણી વાળીમાં આવા શિયાળાનું ઠંડુ હોય એમ તું બતકમાં બેઠો એટલે મજા બગડી જ જાય ને બટા.
તારે ભરી લેવાનું.
હાલ હટ ગયા ગયા પીઝા જો આમાં કહે છે બધા ગાંડો છે એમ.
હાલ હાલ.
ના.
સાચું સ્કૂલમાંથી ની ટીકડીઓ આપી, સીની આપી હતી હેતરાજ? એ તો મારે જોવાનું જ રહી ગયું છે.
મમ્મી, ના.
આજ ઊભો થા,
અત્યારે ના ના.
ઊભો થઈ જા ગયા ઘા.
ઈ કઈક ની આપી છે ઓલાની.
ના.
બોલો.
હારે એમાં હું શરબત હોય, શરબત પીવા હું વાંધો,
આલે આલે,
ના.
હું તો એ રૂખી પી જાઉં.
આ કાળી હતી કે કાળી થઈ જશે? જો જે દવાની એક્સપાયરી ડેટ વહી જશે ને એ દવા જોવામાં એવી ને એવી લાગે છે ને આની એક્સપાયરી ડેટ નથી વહી જાય ને તોય આવી થઈ જશે. બોલો, આ બે છે ને બે બોટલ એક જ છે, સેમ ટુ સેમ, તોય આવું થઈ ગયું.
પડી જાય. હા.
તો હવે એ કઈ નહીં પીવડાવવાની,
હવે એકય આ એકય નથી પીવડાવી, હમણાં બહાર જવીને તો એ મેડિકલમાંથી લેતા આવી. આ બોટલ તો આમથી ડોક્ટર આપે જ છે તને, એટલે લેતા આવશું.
ઓય, ના ના.
હા, નહીતર પછી કાલ સવારમાં દવાખાને જઈને એક ઇન્જેક્શન મરાઈ દેવાનું.
ના ઓ.
બોલો, ચેમ કરવું છે?
ઓલા મેં જસ બોલાવજો.
સીને
ઓલા દૂધ સીમા આમ તનાનું આવે.
હું આમ કરવાનું?
આવ.
હાથે મનાવવાનું.
અહીંયા વાલે આમ તનાનું.
ઈ તો લોહી ચેક કરે ઈ
ના, એવા વાળા.
ઈ તો લોહીન રિપોર્ટ કરે ઈ ત્યાંથી લોહી
એને રોજ રિપોર્ટમાં બહુ મજા આવે ને એટલે
લોહીન રિપોર્ટ ઈ ના શું મજા આવે ન્યા.
બતાવે છે.
એમાં મજા આવે ને,
લોહીન રિપોર્ટ મારા ને હેતરાજના થયા હશે એટલા કોઈના નહીં થયા હોય.
હે એમાં મજા આવે ને એટલે.
મારી કરતાય પાછા હેતરાજના ચાચા અઠવાડિયે ને અઠવાડિયે. કા ઊભો થાય શું ના, આ તે એ કઈ પીવાની નથી, પણ હવે ઊભો તો થઈ જા ખુરશી નીચેથી.
ના.
આ એ કઈ નથી, પાણી પી લે.
ના. ના.
હા ઊભો થા, નીચે બહાર નીકળ.
હજી આમાં જોવું એકાદી હોય તો.
નહીં હવે નથી જોયું, બધી ફેંક દેવાની.
જો આ ત્રણેય બોટલ છે ને એક જ છે, પણ ત્રણેય બોટલમાં બેમાં એક્સપાયરી ડેટ વહી જશે ને એક રહીને એ આવી થઈ જશે. ત્યાં જ કરી નાખી આવી, તે કરી નાખી ને. હા હા, જેટલી ભી પડે છે દવા પીવાની. હમણાં એમ કીધું હોય ને કે હાલ હેતરાજ રસ પીવા જવું છે, સોડા પીવી છે, પેંડો ખાવો છે, તો હેતરાજના ભી ના પડે. તો જો જયદીપ જય અને આ બીજી બોટલ છે ને હેતરાજ હાટું લઈ આવ્યા છે, કેમ કે ઓલી બોટલ હતી એમાં બધાએ આ બેમાં એક્સપાયરી ડેટ વહી જઈ હતી અને એકમાં તો છે ને એક્સપાયરી ડેટ નહોતી વહી જઈ તો દવા ખરાબ થઈ ગઈ હતી. અને આજ પાછો રવિવાર છે એટલે દવાખાના તે બધા બપોર પછી બંધ હોય, એટલે અમે હેતરાજની દવા જ્યાંથી લેવી છે ને ડૉક્ટરને ફોન કરી અને પછી પાછી મેડિકલમાંથી અત્યારે આ બોટલ લાયા છીએ. હવે અત્યારે આ પીવડાવી દેવી, સવારમાં ફેર પડે તો ભલે, નહીંતર પછી સવારમાં આપણે દવાખાને લઈ જશું હેતરાજને. અત્યારે થોડોક થોડોક ગરમ છે, બહુ ગરમ તો નથી એમ તો, કા
મીડિયમ મીડિયમ
નોર્મલ હાવ જરીક છે, પણ તોય તે પીવડાવી દેવી સારી, નહીંતર પછી એ શું કરે ખબર, નકરો તાવ આવે ને તો ઘટાય નકરો. કા
હા. વાલો.
જો હવે ચાલુ તો થઈ જ ગયું છે ઘટાવાનો.
વાલો પીવે.
તો
વાલો પીવે.
પીવી કોને ગમે દવા?
વાલો પીવે.
તાવ તાવ ને એવું આવશે ને એટલે પછી સીધો મારી પાસે આવતો રહીશ.
દવા પીવી કોઈ ગમે હે? કોઈ ના ગમે.
પછી આમ બીમાર
આમ તો જયદીપ જોડે કોઈ દિવસ જાય નહીં, હુવાય તે ખાવાય તે, અને મજા બગડે ને એટલે પછી જાય કા.
બીમાર પડે ને એટલે સીધો પપ્પા પાસે કા.
હાલો હવે છે ને એને દવા પીવડાવી દેવી
હવે ના.
અને સવારમાં જો હવે પછી સારું હશે તો એ ભાઈને સ્કૂલે જવા દઈશું, નહીંતર પછી કાલનો દિવસ નહીં જવા દેવી. અને વ્લોગનો હવે એન્ડ કરી દેવી. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.